તો વાત કરીએ જામનગરની, તો જામનગરમાં રેસ્ટોરન્ટ પર મહાનગરપાલિકા તંત્રની તવાઈ, કે જ્યાં મંજૂરી વિના ચાલતી બેઠક કે જ્યાં રેસ્ટોરન્ટ પર જે ટીમે સીલ મારી એ દીધું છે કે જ્યાં 15થી વધુ હોટલ રેસ્ટોરન્ટમાં લાયસન્સ વિના ધમધમતી હતી હોટલો, ત્યારે લાયસન્સનો અભાવ હોવાથી તમામ સામે હોટલો જે છે તમામ સામે જે સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં હોટલ રેસ્ટોરન્ટના સંચાલકોમાં ભારે નાસભાગ મચી હતી, ત્યારે તમામ સ્થળે સીલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
ગઈ રાતના અમને મેસેજ મળ્યા હતા અને એક ફરિયાદ હતી, એટલે એ અનુસંધાને આજે છાસવાલામાં અમે તપાસ કરી તો એ લોકોની એક પ્રોડક્ટ આવે છે આલ્ફાન્સો મેંગો ડ્યુટ. તો એ પ્રોડક્ટમાં અંદરના ભાગે કંઈક જીવાત હતી, એટલે એ મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ હતી. તો નમૂનો લીધો છે આજે એક ખાદ્ય પદાર્થનો, મેંગો ડ્યુટનો, એટલે 10,000 રૂપિયા સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખી અને ન્યુસન્સને ડસ્ટબિન ન રાખવું એ બેઝ ઉપરનો એક દંડ કરવામાં આવ્યો છે અને પેઢીને સચેત રહેવા તાકીદ કરવામાં આવી છે. તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસર Ahmedabad સર્કલને આ અંગે ફોટોગ્રાફ સાથે મેન્યુફેક્ચરિંગ યુનિટની તપાસ અંગે પણ જાણ કરવામાં આવશે, જેથી કરી અને મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટને હિસાબે આઉટલેટ સુધી આ પ્રોબ્લેમ ના આવે એ અંગે ખાસ કાળજી રાખવા તાકીદ.